સ્વામિનારાયણ ભગવાનની જય.
સ્વામિના
હરિભક્તને જય શ્રી સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ મારા નાથ,
બોલો કલ્યાણેશ્વર મહાદેવ. આ મહાદેવજી પ્રસાદીના છે. સ્વામિનારાયણ ભગવાને આ મહાદેવજીનો સામેની સેલોરમાંથી જળ ભરી અને અહીંયા અભિષેક કરેલો છે. એવા પ્રસાદીના મહાદેવ છે અને સામે સેલોર છે. એ સેલોરમાં સંત સહિત બધા ભેગા મળીને શ્રીજી મહારાજે ઘણીવાર સ્નાન કરેલું છે.
રામચંદ્રજી ભગવાનનું મંદિર ખૂબ પ્રસાદીનું છે, ખૂબ પુરાણું મંદિર છે. સ્વામિનારાયણ ભગવાન અહીંયા ઘણી વખત રોકાયેલા અને રામાનંદ સ્વામી પણ અહીંયા પૂજા કરવા માટે આવેલા. ગેટમાંથી મહાદેવ નાકાથી બહાર નીકળીને પેલું જ મંદિર આ, એટલે સૌને વિરામ સ્થાન આ મંદિરનો હતો, એટલે આ મંદિરના આપણે દર્શન કરી રહ્યા છીએ.
સ્વામિનારાયણ મારા નાથ, સ્વામિનારાયણ મારા નાથ.
આ લાધીબાની અક્ષરોડી, અક્ષરોડીનો એકમાત્ર સ્થાન જે પ્રસાદીનું જૂનું સ્થાન જે આપણે આડી તરીકે કહીએ છીએ. અહીંયા સ્વામિનારાયણ ભગવાને અન્નકૂટ કરેલો હતો. લો
ચિત્ર છે, લાધીબાઈ પડી ગયેલા, તકલીફ થઈ ગઈ તો શ્રીજી મહારાજ એની દવા કરી રહ્યા, સારવાર કરી રહ્યા છે. મહારાજને માટે જે પાણી ભરીને આવ્યા સુહાગણનો વેશ ધરીને, બીજું ચિત્રના દર્શન એ થઈ રહ્યા છે. ત્રીજા ચિત્રમાં શ્રીજી મહારાજને આ ઓરડીમાં જમાડી રહ્યા છે અને સાથે માતાજી જમકુબા પણ સાથે છે. ત્રીજા ચિત્રમાં એના દર્શન થઈ રહ્યા છે. અને આ ઓરડી ભલે નાની છે પણ લાધીબાઈનું દિલ વિશાળ હતું અને આ વિશાળ દિલમાં આ સ્થાનકે મહારાજને માટે દિવાળીનો અન્નકૂટ ઉત્સવ અહીંયા કરેલો, તો એ આખે આખો અન્નકૂટનો ઉત્સવ એના અહીંયા દર્શન થઈ રહ્યા છે. લાધીબાઈ સાથે આખો મહેતા પરિવાર અને ભુજના બધા હરિભક્તો અહીંયા કને અન્નકૂટના દર્શન કર્યા.
Swaminarayan Swaminarayan Swaminarayan.
ફૂલડોલનો ઉત્સવ થયો, એ ઉત્સવનો જે ઝૂલો, એ ઝૂલામાં હાકરની કડી, એ હાકરની કડી આપણા અક્ષર ભુવનમાં સંચવાયેલી છે, એના દર્શન થાય છે. અને મહારાજને પણ ચરણ દબાવતા હતા એમ વિચાર થયો કે મહારાજ આટલું બધું કોમળ શરીર, મહારાજના શરીરમાં ક્યાંય હાડકું ન જણાણું. ઘણી વખત મહારાજની ખૂબ અનેક પ્રકારની સેવાઓ કરી છે. ઉત્સવ સમયમાં પણ ખૂબ સેવાઓ કરી છે. જ્યાં જે ઉત્સવ થાય તે ગંગારામ મલ હાજર જ હોય અને મલકુસ્તી કરીને મહારાજને રાજી કરે. આ ગંગારામ મલનું ઘર આપણે એના દર્શન કરીએ.
આ મંદિરના પૂજારી ભગવાનની પૂજા કરતા અને અહીંયા શ્રીજી મહારાજ પધારતા. પણ ચતુર્ભુજ મૂર્તિ છે. આ મૂર્તિ નારાયણ સરોવરની મૂર્તિ, રણછોડરાય અને દ્વારિકાધીશ, આ બધી મૂર્તિઓના ઘડવૈયા પદ્ધતિ એક પ્રકારની છે.
આ લક્ષ્મીનારાયણ દેવ જણસારી મંદિર નામે જાણીતું છે. અહીંયા લક્ષ્મીજી અને નારાયણ ભગવાન શ્વેત સ્વરૂપમાં દર્શન આપે છે, જ્યારે નારાયણ ભગવાન શ્યામ સ્વરૂપે મધ્યમાં બિરાજીને દર્શન આપે છે. એ નારાયણ ભગવાનનું સ્વરૂપ છે. સ્વામિનારાયણ ભગવાન જે નરનારાયણ દેવની પ્રતિષ્ઠા કરી એમાંનું જે સ્વરૂપ એ આ સ્વરૂપ છે. શ્રીજી મહારાજ રાજી થયા અને જણસારી ભક્તોને આ સ્વરૂપની ભેટ આપી અને કહ્યું કે તમે નિત્ય સેવા પૂજા કરજો. એ જણસારી ભક્તો આ સ્વરૂપને આ મંદિરમાં પધરાવીને દરરોજ એની સેવા પૂજા કરે છે. આપ નિહાળી રહ્યા છો એ ભુજમાં અઢાર નવા પરમહંસો આવ્યા. ભુજિયાની તળેટીમાં શ્રીજી મહારાજ તેને સામા આવ્યા. એ અઢાર પરમહંસોની આ બે છત્રીઓ છે. એક છત્રી ત્યાં શ્રીજી મહારાજ ઊભા હતા અને બીજી છત્રી ત્યાં શ્રીજી મહારાજ સંતોને સામે ગયા અને દંડવત કર્યા. એની સ્મૃતિની આ અઢાર પરમહંસોની સ્મૃતિની છત્રીઓ છે. સ્વામિનારાયણ ભગવાન ભુજમાં હતા. સુંદરજી સુથારને મહારાજે જે સાધુ કર્યા એની વાત ચાલતી હતી. એ વખતે મહારાજે અઢાર અઢાર રાજા મહારાજા જેવા હરિભક્તોને કાગળ લખ્યા અને ભુજ આવવાનું કહ્યું. એ અઢાર રાજા મહારાજા જેવા હરિભક્તો રામદાસ સ્વામી પાસેથી દીક્ષા લઈને ભુજ આવ્યા. એ ભુજ આવેલા નવા પરમહંસો શ્રીજી મહારાજને સમાચાર મળ્યા એટલે મહારાજ ત્યાંથી સુંદર સુથારના ઘરેથી અહીંયા સામા આવ્યા અને અઢાર પરમહંસોને મળ્યા. મહારાજ અહીંયા બિરાજમાન હતા અને દોડીને મહારાજ એ પરમહંસોને વંદન કર્યા. એની સમૃદ્ધિની આ છત્રીઓ છે. આ જગ્યા એનું નામ છે શિવરામ મંડપ. અઢાર પરમહંસો જ્યારે ભુજ પધાર્યા, ભગવાન સ્વામિનારાયણ એને સામે ગયા. આખા એ સંઘ હરિભક્તો ગાતે વાતે આ શિવરામ મંડપ સુધી પધાર્યા. અહીં આવીને વિશાળ સભા થઈ. નવા પરમહંસો પધાર્યા એની સ્વાગત સભા એ આ લીમડા નીચે હતી. આ વિશાળ લીમડો એ વખતની પ્રસાદીનો લીમડો આજે એના સ્થળના જગ્યાના દર્શન થાય છે અને લીમડો આપણે પ્રસાદી મંદિરે દર્શન થશે. આ શિવરામ મંડપ, આ જગ્યા સ્વામિનારાયણ ભગવાન અનેક વખત સભાઓ કરેલી એવું આ ઐતિહાસિક પ્રસાદીનું સ્થળ છે. અત્યારે કહીએ તો નિષ્કલંકી નારાયણ નામે આ મંદિરના દર્શન થાય છે.
Swaminarayan.
બસો વર્ષના ઇતિહાસની વાત કરીએ તો આ ઠેકાણે આ જગ્યા છે સલાટની વાડી કહેવાય. સલાટને સ્વામિનારાયણ ભગવાને વચનામૃતમાં યાદ કર્યા છે. આ સલાટની વાડી છે. આ વાડીમાં સ્વામિનારાયણ ભગવાન પધારેલા. એ સલાટ હરિભક્તોનો સત્સંગ પણ ભાવ પણ એટલો ને એટલો આજે પણ બધા હરિભક્તો, સલાટ એટલે લુહાર સમાજ ઘણો બધો કહેવાય, તો એ બધા હરિભક્તો આજે પણ સત્સંગમાં એટલા જોડાયેલા છે. શ્રીજી મહારાજ અહીંયા પધારેલા, આ લીમડા નીચે મહારાજ બિરાજેલા, એની સ્મૃતિની આ છત્રી છે, ચરણારવિંદના દર્શન થાય છે. બાજુમાં આ તળાવ. લાધીબાઈ જ્યારે પાણી ભરવા માટે આવ્યા, શ્રીજી મહારાજે શ્રીજી મહારાજનો નિશ્ચય થયો અને ભુજના દેસલસર તળાવથી પાણી ભરીને આવો, ભીડવાળા નાકાથી અને ભીડ વચ્ચેથી, ત્યાંથી દેસલસર તળાવ, એ તળાવ આ લાધીબાઈ અહીંથી પાણી ભરીને એ નીકળ્યા. તો એ પ્રસાદીનું તળાવ અને એના કિનારા ઉપર આ સલાટની વાડી અને આ પ્રસાદીનો લીમડો, એ ત્યાં આપણે બેઠા છીએ.
Swaminarayan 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 વહાલા, સ્વામિનારાયણ મારા નાથ, સ્વામિનારાયણ મારા નાથ.
વસંત પંચમીનો ઉત્સવ કર્યો. વસંત પંચમીના ઉત્સવમાં મલકુસ્તી થઈ અને ગંગારામ મલ એ મલકુસ્તીમાં જીત્યા. અને મહારાજે એ ટાઈમે પોતે જરકસી જામો પહેર્યો હતો, માથે માથે સોનાની બુટાવાળી ટોપી પહેરી હતી. ગંગારામ મલ જ્યારે જીત્યા ત્યારે પોતાનો વાઘો ઉતારીને ગંગારામ મલને પહેરાવી દીધો. માથે માથે ટોપી પહેરી હતી, ટોપી પણ ગંગારામ મલને પહેરાવી દીધી. અને એ ગંગારામ મલ આ ઐતિહાસિક સ્મૃતિ પોતે યાદ રાખી અને આજે એ વાઘો અને એ ટોપી આપણા મોટા મંદિરે અક્ષર ભુવનમય દર્શન આપે છે. એટલે ગંગારામ મલનો ઇતિહાસ સુરવીરતાનો ઇતિહાસ છે અને આ સંપ્રદાય સાથે બહુ જ એનું યોગદાન. આ એનું મકાન અને અહીંયા ક્યાંક એનું મકાન પણ હતું અને એનો પરિવાર આખો હજી પણ સત્સંગમાં જોડાયેલો છે. આ બાજુ પ્રસાદીનો કૂવો છે.
જય સ્વામિનારાયણ. નીલકંઠ મહાદેવ એમની સ્વામિનારાયણ ભગવાનને પૂજા કરેલી છે, જે જેઠીમલની વંડી તરીકે અત્યારે પ્રસિદ્ધ છે. ત્યાં સ્વામિનારાયણ ભગવાન બાજુમાં કૂવો છે પ્રસાદીનો, એમાંથી જળ લઈ નીલકંઠ મહાદેવની પૂજા કરેલ છે. અને અત્યારે પણ ગંગારામ મલની પરંપરાના ભક્તજનો ત્યાં પૂજા કરી રહ્યા છે. ભગવાન શ્રી સ્વામિનારાયણ.
ફૂલવાડીની અંદર પ્રસાદીની આંબલી નીચે અનેકવાર સભા કરીને બિરાજમાન થયેલા છે. અનેકવાર જ્ઞાન ઉપદેશ પણ કરેલ છે. તો એક સમયની વિશે ફૂલવાડીમાં ભગવાન શ્રી સ્વામિનારાયણ સભા ભરીને બેઠા હતા, ત્યારે ગંગારામ મલને કીધું કે જલેબીનો પ્રસાદ લઈ આવો, અમને જલેબી જમવી છે. ત્યારે ભગવાન સ્વામિનારાયણ ત્યાં જલેબીનો પ્રસાદ લીધો છે. અને અચ્યુતદાસ સ્વામી આ મંદિરની ફૂલવાડીની દિવાલ કરતા હતા, ત્યારે બ્રહ્મચારી મહારાજે એમને કીધું કે તમે મંગળા આરતી કરીને ચાલ્યા જાઓ છો અને શણગાર આરતીના દર્શન કરતા નથી. ત્યારે અચ્યુતદાસ સ્વામી નિવારણ દ્રષ્ટિવાળા ત્યાં બેઠા બેઠા જ ભગવાનના દર્શન થાય છે. બ્રહ્મચારી મહારાજને કહે છે, તમે આજે વાઘા ઊંધા પહેરાવ્યા છે, વાઘા સવળા પહેરાવી આવો. ત્યારે બ્રહ્મચારી મહારાજ ગયા અને જોયું તો વાઘા ઊંધા છે. ત્યારે સ્વામીનો ખૂબ મહિમા જણાણો. એ દિવાલ આજે પણ દર્શન થાય છે. આ ફૂલવાડીમાં આવેલ પ્રસાદીનો આરો, ત્યાં સ્વામિનારાયણ ભગવાન અનેક વખત સ્નાન કરેલું છે, અનેક સંતો પણ સ્નાન કરેલું છે. તો એક સમયને વિશે પાંચસો પરમહંસ સહિત ત્યાં સ્નાન કરવા માટે પધારેલા અને સંતદાસજીને ભગવાન સ્વામિનારાયણ ડૂબકી મારી અને બદ્રિકાશ્રમમાં મોકલેલા. તે સમયે બધા સંતો ભક્તો સ્નાન કરતા હતા અને વડના ઝાડ ઉપર એક કપડું હતું. તો કપડું હતું, એક સંત દેખાણા નહીં, તે શોધવા લાગ્યા. બધા સૌ શોધે છે કે સંતદાસજી ક્યાં ગયા, સંતદાસજી ક્યાં ગયા. પછી સ્વામિનારાયણ ભગવાન કીધું કે તમે ચિંતા ન કરો, એ તો બદ્રિકાશ્રમમાં ગયા છે. આવી રીતે અતિ ઉત્તમ પ્રસાદીનું સ્થાન છે અને આજે પણ સંતો ભક્તો ખૂબ આ આરામાં સ્નાન કરે છે. એવું આ અતિ ઉત્તમ પ્રસાદીનું સ્થળ છે.
Swaminarayan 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 Swaminarayan.
Swaminarayan ભગવાન આ બિહારીલાલ મહાદેવની પૂજા કરેલી છે અને બિહારીલાલ મહાદેવના તે પટાંગણની અંદર સભા ભરીને બેઠેલા છે. ગંગારામ ભક્ત, સુંદર સુતાર આદિ ભક્તો આવેલા અને ત્યાં સભા કરીને બિરાજમાન થયેલા હતા. આવું અતિ ઉત્તમ પ્રસાદીનું સ્થાન છે. પડદાપેટ હનુમાનજી મહારાજ, ત્યાં સ્વામિનારાયણ ભગવાન પધારેલા. ત્યાં જૂની ધર્મશાળા, ત્યાં પ્રસાદીનો કૂવો છે, ત્યાં સ્વામિનારાયણ ભગવાન સ્નાન કરેલું છે. જ્યારે ભગવાન સ્વામિનારાયણ ભુજનગરમાં માનકુવાથી પધારતા ત્યારે ત્યાં સભા કરતા અને ભુજથી પાછા માનકુવા અને સુખપરને જાતા ત્યારે પણ ત્યાં ભગવાન સ્વામિનારાયણનું વિશ્રાંતિનું સ્થાન, એવું આ અતિ પ્રસાદીનું સ્થાન છે. જય સ્વામિનારાયણ.
આ મહીદાસ ભટ્ટની વાડી, જ્યાં ભગવાન સ્વામિનારાયણ એક સમયને વિશે પધાર્યા અને ત્યાં મહીદાસ ભટ્ટને કહે છે ભગવાન સ્વામિનારાયણ, અમને ભૂખ બહુ લાગી છે, કાંઈક જમવાનું હોય તો આપો. ત્યારે મહીદાસ ભટ્ટ કે ખીચડી ચડાવી દઉં? ત્યારે ખીચડી ચડાવવા મૂકી ઉપર, અને ખીચડી ચડાવવા મૂકી તો પણ ભગવાન કે અમને ભૂખ લાગી છે, ભૂખ લાગી છે. ત્યારે ભગવાન સ્વામિનારાયણ શિલા ઉપર એ ખીચડી ઠલાવી અને ઠારી અને ભગવાન સ્વામિનારાયણ એ કાચે કાચી ખીચડી જમી ગયા. તો આવી રીતે એ શિલા ઉપર જે ભગવાન સ્વામિનારાયણ જમ્યા એ શિલા આપણા અક્ષર ભુવનમાં દર્શન થાય છે અને પ્રસાદીનો કૂવો છે ત્યાં અત્યારે પણ દર્શન થાય છે અને પ્રસાદી પ્લોટ તરીકે ઓળખાય છે. રામકુંડમાં ભગવાન શ્રી રામચંદ્ર પધારેલા છે, ભગવાન શ્રી કૃષ્ણ પધારેલા છે અને ભગવાન સ્વામિનારાયણ પણ પધારેલા છે. આવું અતિશય ઉત્તમ પ્રસાદીનું સ્થાન છે અને એના ત્યાં જ કંઠેશ્વર મહાદેવનું મંદિર છે. ત્યાં ભગવાન સ્વામિનારાયણે કંઠેશ્વર મહાદેવની પૂજા કરેલી છે. આવું અતિ ઉત્તમ પ્રસાદીનું સ્થાન છે. જય સ્વામિનારાયણ. રઘુનાથજીનું મંદિર તે રામાનંદ સ્વામી વખતનું છે. રામાનંદ સ્વામીએ પૂજા કરેલી છે, ભગવાન શ્રી સ્વામિનારાયણ પૂજા કરેલી છે. અને રઘુનાથજીના આરામાં સ્વામિનારાયણ ભગવાન જ્યારે ભુજ પધારતા ત્યારે વારે વારે ત્યાં સ્નાન કરવા માટે પધારતા હતા. અને આગળ જ રામવાડી છે, ત્યાં મુક્તાનંદ સ્વામી ભણવા માટે આવેલા ત્યારે ત્યાં રહેતા અને ત્યાં રામાનંદ સ્વામીની અત્યારે પણ ધર્મશાળા છે. રામાનંદ સ્વામીએ રામચંદ્ર ભગવાનની પ્રતિષ્ઠા કરેલી છે. એ રામ ભગવાનની મૂર્તિના દર્શન થાય છે, પ્રસાદીના કૂવાના દર્શન થાય છે. એવું આ અતિ પ્રસાદીનું સ્થાન છે જ્યાં સ્વામિનારાયણ ભગવાન પધારેલા છે, જ્યાં રામાનંદ સ્વામી ખુદ રહેલા છે, મુક્તાનંદ સ્વામી આદિ પાંચસો પરમહંસો પણ ત્યાં રહેલા છે.
ભલે યાત્રા તમે કરી આવ્યા અને આ જાત્રાનું સ્થાન છે. એ અહીંયા ચરણારવિંદ છે ને, ત્યાં કને આંબલીનું વૃક્ષ હતું. મહારાજ આંબલીની ડાળખી પકડી અને બોલ્યા કે અહીંયા નૈમિષારણ્ય ક્ષેત્ર બનશે, અહીંયા મંદિર થશે. એ આ સ્થળ જ્યાં હજાર સો એ સો સંતો અહીંયાથી ભજન કરીને ભગવાનના ધામમાં ગયા, એ સભા મંડપમાં આજે તમે બધા બેઠા છો.
અને એ વાતની ખુશી છે કે તમે સંકલ્પ કરો, આપણા મંદિરના હરિભક્તો આપણી સાથે રહે, આપણા સંતો આપણી સાથે રહે અને આખી આપણી આ ભુજની યાત્રા થાય એ બહુ મોટી વાત. એટલે આપ સૌની યાત્રા એ કણે પૂર્ણ કરી, સંતોના આશીર્વાદ મળ્યા અને યાત્રાની આપણે.
આજે આપણે એવા સભા મંડપમાં બેઠા છે કે જે સભા મંડપમાં સ્વામિનારાયણ ભગવાનથી માંડી નંદ પદવીના સંતો અને નિર્ગુણદાસ સ્વામી આ સભા મંડપ આખો તૈયાર કરાવડાવ્યો. નિર્ગુણદાસ સ્વામી ગોપાળાનંદ સ્વામીના શિષ્ય હતા, એમણે આ સભા મંડપ તૈયાર કરાવડાવ્યો.
Swaminarayan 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 વાલા.
Swaminarayan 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 વાલા.